પાદરાના નવાપુરા મહુવડ ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા યોજાયેલા સંમેલનમાં આગેવાનોએ સંમેલનને સંબોધ્યું હતું. યોજાયેલા કાર્યક્રમ પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા પાદરા મહુવડ નવાપુરા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પુરુષોત્તમ રૂપાલાએ કરેલા ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણીને લઈને રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ છે, ત્યારે રાજ્યભરમાં અને વડોદરા જિલ્લામાં સંમેલન યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પાદરા તાલુકાના નવાપુરા મહુવડ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા યોજાયેલા, જેમાં કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ સહિત નરેન્દ્રસિંહ પરમાર તથા કરણી સેનાના મનીષસિંહ પરમાર તથા લોકેન્દ્રસિંહ બાપુથા, રવિન્દ્રસિંહ સોલંકી સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરી હતી. પાદરા તાલુકા અનેક ગામોમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકા ક્ષત્રિય અસ્મિતા સંમેલનના અંતે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લીધા હતા.
પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા અ- અસ- અસ્મિતા સંમેલનનું, મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એમાં ક્ષત્રિય બંધુઓએ અમારા એક શપથ લીધા છે કે ભાજપની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારે ખૂબ જ મોટી પ્રમાણમાં મતદાન કરવું અને ભાજપને જડબાજોડ જવાબ આપવો. આ સંમેલનની અંદર તાલુકા અને જિલ્લાના ઘણા બધા ખૂણે ખૂણેથી ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય લોકો, મતદારો હાજર રહ્યા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર રહી સમાજને અને અ, અ, પ- શ્રોતાઓને મા- માર્ગદર્શન આપ્યું.